કેમ છો ભાઈ, મજામાં? આપણે કળશથી જતા હતા ઘેર ને આ અમારે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે જઈએ ને ટ્રાફિક એટલી હે. અહીં આવવાનું એન્ટ્રન્સ છે. ફોટા આવે મસ્ત ને કોઈ હે નહીં પાડે દે, કેમ કે ભાઈ બીજને લીધે હે ને પબ્લિક એટલી ફરવા આવે ને એટલે આડે દીએ ન આવે ને એથી ત્રણ ગણી પબ્લિક અત્યારે આવે. ટ્રાફિક એટલી, તમે વાત પૂછો, દરિયે એટલી બાઇક ને બધું એટલું હોય. જોવો ખાલી, અત્યારે હે ને દરિયો શાંત હોય, ભાઈ બીજ આવે એટલે નકરતા કાર તાણે ન્યા જાય, કંઈ નક્કી ન રહે. આજ એટલું કંઈ હે નહીં, હાવ શાંત છે. તમને દેખાડા જો. બસ ટ્રાફિક એટલી હે ને કે તમે વાત પૂછોમાં. આજ ભાઈ બીજ ને કાલે હે તો એ ટ્રાફિક એટલી હે ને, કેમ બાકીના ટ્રાફિક જોવો જોઈએ. અત્યારે ફોટા પાડવાવાળાને વ્યૂ અટાણે સાંજના સમયે મસ્ત આવે ને. હજી ત્યાં 4 જ વાગ્યા, 5, 5:30 હે ને મસ્ત સનસેટનું વ્યૂ આવે ને તાર ફોટા આવે હે એક નંબર. એ વાત છે ને પબ્લિક આ છે ને અટાણેથી જ ઉમટે પડી, કેમ કે પછી આમાં વાહન પાર્કિંગ આ તે જોવો જોઈએ. મોકલાવું પાણીપુરી એટલી વાર આ અટાણે મોટરસાઇકલ બાઇક ને એટીવી બાઇક ને દરિયો હે ને પાછળ જવાનું ચાલુ થઈ ગયો. જોવો અત્યારેથી એટલો દરિયો પાછળ હે, હાથ થાય ને તો હાવ દરિયો પાછળ વ્યો જાય, કેમ કે ભાઈ બી છે ને કાલે તો શરૂઆત થઈ ગઈ. પકડાટી બોલે છે. કેમ છો ભાઈ, મજામાં? આપણી કળશથી જતા હતા ઘેર તો અમારા ગામના દરિયાકાંઠે ટ્રાફિક એટલી છે ને કે તમે વાત પૂછો, કેમ કે કાલે બીજ છે ને પબ્લિક છે ને આજથી જ થવાની હે કે ચાલુ પબ્લિક થવાની એટલી ચાલુ થઈ ગઈ ને કે તમે વાત પૂછો. ને આ અમારે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે જઈએ ને ત્યાં જ આવે. બાકી લોકેશન મંદિરનું બહુ મસ્ત છે, જો તમારે જોવું તો બતાવો. હું એકલો જોવા અહીં ત્યાં ન હાલે. આ છે ને ભાઈ ટ્રાફિક એટલી છે અહીં આવવાનું એન્ટ્રન્સ છે. ફોટા આવે મસ્ત ને કોઈ હે નહીં પાડે દે. આપણે આ મંદિરે દર્શન કરી લઈએ, કેમ કે આ પબ્લિક એટલી છે ને કે તમે વાત પૂછોમાં. તો પહેલાં તો દર્શન કરી લઈએ. તો આપણે કરી લીધા મંદિરે દર્શન, તમે બધા પર દર્શન કરી લ્યો અને પછી તમને બતાવીએ દરિયે અત્યારે કેવું માહોલ છે અને કેવી ટ્રાફિક છે. આજે હે ને ભાઈ ટ્રાફિક એટલી છે કે તમે વાત પૂછોમાં, કેમ કે ભાઈ બીજને લીધે હે ને પબ્લિક એટલી ફરવા આવે ને એટલે આડે દીએ ન આવે ને એથી ત્રણ ગણી પબ્લિક અત્યારે આવે. ટ્રાફિક છે અમારે બહુ. તો તમે આવવાના હે ભાઈ બીજ ઉપર તો કોમેન્ટ કરી દેજો, આવતા હોય તો કોમેન્ટ કરજો. મારું ગામ હે પાતા ખેડ, ગામનું નામ હે પાતા ખેડ. તો જો કોઈ આવો તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો તમને બતાવવા હજી તો હે બહુ બધું જોયા જેવું અહીં તો. આજે દરિયા ટ્રાફિક હે, બહુ જ બધી ટ્રાફિક છે ને એટલી પબ્લિક હજે તો આવવામાં જ છે. ચશ્મા પહેરીએ બસ તડકાનું કંઈ હુસતું ને નંબરના ને તો એમને એમ હે.
ટ્રાફિક એટલી, તમે વાત પૂછો, દરિયે એટીવી, બાઇક ને બધું એટલું હોય. જોવો ખાલી, અત્યારે હે ને દરિયો શાંત હોય, ભાઈ બીજ આવે એટલે, નકરતા કાર તાણે ન્યા જાય, કંઈ નક્કી ન રહે. આજ એટલું કંઈ હે ને, હાવ શાંત છે. તમને દેખાડા જો, દરિયા હાલે ને જવું ને એ ભારી લાગે, બાકી તો કંઈ ભારી ન લાગે. રેતીમાં હાલવું ભારી લાગે, બાકી તો બધું મજા જ આવ્યા રાખે. હા, એવું મસ્ત અમેઝિંગ બ્યુટીફુલ લોકેશન હે ને કે તમે વાત પૂછો મને. એમાંય પબ્લિક તો અત્યારે એટલી ઉમટે હે ને કે પગના પેટની. જો તમને બતાવું વ્યૂ, એક નંબર આવે. અત્યારે અહીં શિવલિંગનું હે ને દરિયે, એમાંય ભાઈ બીજ આવવાની હે ને, તો તમે વાત પૂછો. બતાવો.
આજ ટ્રાફિક એટલી હે ને કે તમે વાત પૂછોમાં. આજ ભાઈ બીજ ને કાલે હે તો એ ટ્રાફિક એટલી હે ને, કેમ બાકીના ટ્રાફિક જોવો જોઈએ. અત્યારે ફોટા પાડવાવાળાને વ્યૂ અટાણે સાંજના સમયે મસ્ત આવે ને. હજી ત્યાં 4 જ વાગ્યા, 5, 5:30 હે ને મસ્ત સનસેટનું વ્યૂ આવે ને તાર ફોટા આવે એ એક નંબર. એ વાત છે ને, પબ્લિક આ છે ને અટાણેથી જ ઉમટે પડી, કેમ કે પછી આમાં વાહન પાર્કિંગ આ તે જોવો જોઈએ. મોકલાવું પાણીપુરી.
પબ્લિક જોયું ને, હજુ તો આટલા તો આવવામાં છે પાછા. હવે તમે સબસ્ક્રાઈબ કરી દો. વેધર આપણો જે 1Kનો એમ હે એ પૂરો થઈ જાય. બાકી હજી 1K subscriber તમે કરાવ્યા ને તો પહેલાં તો જઈએ દરિયે, એકાદી મોટરસાઇકલને ફરી કરીએ, દોસ્તારો હેતી બતાવી.
આપણી બહુ હતા દરિયે તો સણા ચોલી વાળા અને અટાણે મોટરસાઇકલ, બાઇક ને એટીવી બાઇક ને દરિયો હે ને પાછળ જવાનું ચાલુ થઈ ગયો. જોવો, અત્યારેથી એટલો દરિયો પાછળ હે, હાથ થાય ને તો હાવ દરિયો પાછળ વ્યો જાય, કેમ કે ભાઈ બીજ છે ને કાલે તો શરૂઆત થઈ ગઈ.
ટ્રાફિક એટલી હે ને પકડાટી બોલે છે ટ્રાફિક દરિયે. એમાંય કાલે તો લગભગ રસ્તોય બંધ હે. કાલે હબાવ ટ્રાફિક થાય તો હજી સાંજે આવીએ ને તાર ખબર કેટલી થાય. અટાણે 4:30 થયા, સાંજે ખબર પડે પૂરેપૂરી કે કાં ટ્રાફિક ને કેટલું માણસ ને. હજે તો 4:30 જ થયા, સાંજ થાય ને તો ખબર પડે, પણ એની તો ખબર નહીં પડે. સાંજ થાય ને પછી ખબર પડી જાય. હજે તો થાનમાં જવાનું હોય, આશ્રમમાં બાપુ પાસે, પછી ને એવી જાય. તમે તમારા વિડીયોમાં તમને મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરી દો ને પગ પકડાટી બોલાવો. કેમ હે પબ્લિક, કંઈ ઘટે? ટ્રેક્ટર લઈને આવે કે આસ્તા ટ્રેક્ટર લઈને પૂગે જાય આમ બધા, બગ બગડાટી હે. કેમ બાકી નાશ પબ્લિક, ટ્રાફિકમાં કંઈ ઘટે જ ન આજ. તો આ ઝાડવા હે રુદ્રાક્ષના ને આપણી ભેગા ઘેર, કેમ કે ઘેર ટાણા હાર જવું પડે, નકર ન હાલે.
તો વાં જો ડખો હાલે, ઓલે એમને ફરે હતી, ખિસકાય છે. તો જુઓ, આ ટ્રાફિક એવી છે ને આમાં કદાચ બહારના ફેરવા આવે, માન મર્યાદા મૂકે નહીં જ રખડતા હોય. તો એ રીતના જ બધાય ન હાલે આ મંદિરની જગ્યા રે. જરા ખરકાઈ પૂરા કપડાં પહેરીને રખડતા હોય તો, હાવ ટૂંકા ટૂંકા કપડાં પહેરીને રખડે એ તો ન જ હાલે ને, ગમે એ માણસ કહેવાનું જ છે. તો હાલો બધા સબસ્ક્રાઈબ કરી દો. હજી આપણે વિડીયો બહુ લાંબો હોય. ને મોલા ફરતા હોય એને તો ઉપાડી લીધા. આપણી બ્લેક બ્યુટી અહીં પડી. એક ફેરે તમને આનું વ્યૂ બતાવતા ને પછી હું નીકળે જ પાછું હજી આવું, પણ 7 વાગ્યા ટુકડો આવી. અટાણે હે ને ભૂર એવો લાગે ને કે તમે વાત પૂછો, ભૂર એવો હે અમારે. તમારે કેવો કે ભૂર, કોમેન્ટ કરીને જણાવજો. દરિયેથી સીધા વેગા થાનમાં આશ્રમમાં બાપુને મંદિરે દર્શન કરવા. બાપુ પાસે કેટલો ટાઈમ થયા નહોતા આવ્યા ને આજે બેસતું વરસ તો હું દર્શન કરી લઈએ. દર્શન કર્યા વગર તો નતા લઈએ. બાપુ જો આટા મારે હે, બાપુ આટા મારે. પહેલાં હે ને આપણે કરી લઈએ દર્શન. પહેલાં તો એને ઘંટુડી વગાડવી, કીધું કે નહીં નેત વગાડી. સાંભળી. ઓમ નમો નારાયણ. મંદિર દર્શન કરી લીધા, કોઈ વિડીયો ઉતારી દે એમ હતું તો ભાઈ ગઈએ. દર્શન તો થઈ ગયા આપણે.
તો અમારા ગામના દરિયા હે પાતા ચોપાટી. તો અહીંયા એટીવી બાઇકની રાઈડ કરી શકો, હાંડિયાની રાઈડ કરી શકો અને સાવ વ્યાજબી ભાવે. એટીવી બાઇકની રાઈડ કરવી હોય તો 100 રૂપિયા અને હાંડિયાના તો પર પર્સન 100 રૂપિયા અને 150 રૂપિયા એ લે. કારણ કે તમે આમથી તેમ વાતો કરો એટલે પર પર્સન 100 રૂપિયા થઈ જાય. આકોરથી આકોર કરવું પડે જરાક, તો કરી લેવાય, એમાં કંઈ હોય નહીં જરા જરા. તો વ્યાજબી ભાવે તમે આટો મારી લ્યો, સમજ્યા? કરજો ટ્રાય ક્યારેક.